ગરવી ગુજરાતના ચોસઠમાં સ્થાપના દિવસની દરેક મિત્રોને, દરેક ગુજરાતીઓને હાર્દિક શુભકામનાઓ. તેની સાથે મિત્રો, આજે તારીખ થઈ એક પાંચ બે હજાર ચોવીસને આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટયાર્ડમાં આવેલ વિવિધ જણસીઓનો કેવો રહ્યો છે બજાર ભાવ, ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે મિત્રો, તેની માહિતી આપીએ. તો આજે હળવદ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ રહ્યો છે બારસો પંચોતેરથી ચૌદસો ને બોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચસો ને ચોસઠ મણની. જીરુનો ભાવ રહ્યો છે બેતાલીસો પચાસથી છેતાલીસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર આઠસો પિસ્તાલીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ઓગણીસ હજાર ચારસો ને એકતાલીસ મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે એકવીસોથી પચીસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો પચાસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી એક હજાર ને છ્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયાર હજાર પાંચસો પચાસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાતસો ને આડત્રીસ મણની. તલનો ભાવ રહ્યો છે એકવીસો પચાસથી ચોવીસો ને ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છસો ને બેતાલીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસોથી નવસો અઠ્યોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને ઓગણત્રીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો ને બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો નેવું મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસોથી સત્તરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ઓગણીસો ને છવ્વીસ મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો રૂપિયા, આવક નોંધાઈ છે એકસો ને બાર મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો એંસીથી એક હજાર ને છાસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને પચાસ મણની. તો આ તો મિત્રો હળવદ માર્કેટયાર્ડનો આજનો એટલે કે તારીખ એક પાંચ બે હજાર ચોવીસનો બજાર ભાવ. આભાર મિત્રો.